રામનવમીના પાવન અવસરે લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પ્લાન્ટનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. કંપનીના મુખ્ય પ્રબંધક નિલેશ ગાંધીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. રામનવમીના મહાપર્વના દિવસે ભરૂચના દહેજ સ્થિત ગ્લેન્ડા જીઆઈડીસીમાં જર્મન બેઝ કંપની લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું કંપનીના મુખ્ય પ્રબંધક શ્રી નિલેશ ગાંધી સાહેબ દ્વારા આજે કંપનીના પ્લાન્ટના વિસ્તરણ માટે નવા પ્લોટનું ભૂમિપૂજનનું આયોજન રાખવામાં આવેલ હતું. આ પ્રસંગે કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર માનનીય શ્રી સુરેશ વસાણી સાહેબ તેમજ સિનિયર વાઇસ પ્રેસિડન્ટ શ્રી અશોક પાટીલ સાહેબ અને માર્કેટિંગ વાઇસ પ્રેસિડન્ટ શ્રી સંતોષ ચાકો સાહેબ મુંબઈથી સપરિવાર હાજર રહ્યા હતા. તેમજ તેમની ઉપસ્થિતિમાં આજના ભૂમિપૂજનનું કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને ઉત્સાહથી પરિપૂર્ણ થયું હતું. લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો અત્યારનો પ્લાન્ટ વર્ષ 2020માં કાર્યરત થયું હતો અને આ પ્લાન્ટ ખૂબ ટૂંકા સમયમાં હરણફાળ પ્રગતિ કરીને આજે આ જ પ્લાન્ટનું બીજા 7500 સ્ક્વેર મીટરનું વિસ્તરણ કરી રહી છે, જેનું મુખ્ય ઉત્પાદન water spray nozzles, Selectro spray system તેમજ ડ્રોપલેટ સેપરેટર અને અન્ય સ્પ્રે સિસ્ટમને જે પર્યાવરણને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. લેકલર ઇન્ડિયા લિમિટેડ કંપની આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ મેક ઇન ઇન્ડિયાના અંતર્ગત ભારતને આત્મનિર્ભર બનાવવાના ભાગરૂપે કાર્યરત છે અને સાથે સાથે ભારત વર્ષની બહાર પણ 45% જેટલું ઉત્પાદન મોકલાવી રહી છે. તેમજ કંપનીના મુખ્ય પ્રબંધક દ્વારા મહિલાઓને પ્રોત્સાહનના ભાગરૂપે કંપનીમાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
બહુ જ ગર્વની વાત છે કે અમે ફેઝ ટુ આજે ચાલુ કરી રહ્યા છે. 4 વર્ષ પહેલાં અમે અહીંયા ફેઝ વન ચાલુ કરેલો, તો અમારી પ્રગતિ ઘણી સરસ થઈ રહી છે અહીંયા ગુજરાતમાં. પ્રાઇમ મિનિસ્ટરને આ મોદીજીના હેઠળ મેક ઇન ઇન્ડિયાના પ્રોગ્રામમાં અમે ભાગીદાર છે અને અમારી લગભગ 45% પ્રોડક્ટ અહીંથી એક્સપોર્ટ થઈ રહી છે. અને લેકલરને હંમેશા સ્થાનીય લોકો માટે બી ઘણું અમે.